Ahmedabad માં રોડ એક્સિડન્ટનાં કેસના અસરગ્રસ્તોને વળતરના મુદ્દે હાઇકોર્ટમાં દાખલ થયેલ પિટિશન મામલે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ ફરિયાદ મુજબ સુપ્રીમ કોર્ટના હુકમનું પાલન નહીં થયું હોવાની ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં એમએસીટી ટ્રિબ્યુનલ્સને એફઆઈઆર અને ચાર્જશીટ મોકલવી ફરજિયાત હોવા છતાં પોલીસ પાલન નહીં કરતી હોવાનું જણાવાયું હતું. હાઈકોર્ટે રાજ્યમાં પોલીસ કઈ રીતે અસરગ્રસ્તોને વળતર મામલે અમલવારી કરી રહી છે તે અંગે હાઈકોર્ટે ગૃહ વિભાગનો ખુલાસો માંગ્યો. આગામી મુદ્દે પંદર ડિસેમ્બરે વધુ સુનાવણી હાથ ધરાશે, ત્યારે આ મામલે સરકારે જવાબ રજૂ કરવાનો રહેશે.
સુપ્રીમ કોર્ટે જયપ્રકાશના જજમેન્ટમાં બે હજાર નવમાં કીધું, એ જ ફરીથી ડાયરેક્શન પાછું સુપ્રીમ કોર્ટે ગોહર મોહમ્મદના જજમેન્ટમાં બે હજાર બાવીસમાં કીધું. એમ છતાં પણ ગુજરાત સ્ટેટમાં એ ફોલો નહોતા થતા. એ ફોલો કરવા માટે નામદાર ગુજરાત હાઈકોર્ટ છે એ પોલીસને અને આખા સ્ટેટની ટ્રિબ્યુનલ્સને ડાયરેક્શન આપે એના માટે આ પીઆઈએલ છે એ ફાઇલ કરવામાં આવી.